અરવિંદ ભુવાજીએ નામ લીધા વિના જ ગેનીબેન ઠાકોરને ખુલ્લો પડકાર ફેંકીને ચેતવણી આપી. ભુવાજીએ કહ્યું કે હું કાળુ હીરાની બત્રીસીની મેલડી ધૂણું છું, ધૂણનારા બધા ખોટા નથી હોતા. અરવિંદ ભુવાજીએ ત્યાં સુધી કહ્યું કે રાધનપુર, ભાભર, દિયોદર તથા સુઈગામ પંથકમાં તેની 5000 બાધાઓ છે. સાથે જ પડકાર ફેંક્યો કે તમારા ડોક્ટર અને નેતાઓને લાવીને 5 મિનિટ માટે કોઈ દુઃખ દૂર કરી આપો. વાત જાણે એમ છે કે થોડા દિવસ પહેલા થરાદમાં ઠાકોર સમાજના નવા બંધારણની જાહેરાત અને સ્નેહ મિલન કાર્યક્રમમાં ગેનીબેન ઠાકોરે ભુવાઓને લઈને નિવેદન આપ્યું હતું. ગેનીબેન ઠાકોરે સમાજને અપીલ કરી હતી કે ખોટા ભુવાઓની ચુંગાલમાં ફસાઈને પરિવાર બરબાદ ન કરશો. આ જ વાતથી ભુવાજીને લાગી આવ્યું અને ચીમકી આપી કે હવે પછી આવી વાત કરશો તો નામ જોગ બોલીશ.
પછી આ ભુવાનું ને એનું રહ્યું ને એ કંટ્રોલ બારું છે, પણ મહેરબાની કરીને કોઈ ભુવામાં ફસાતા નહીં. તમારું જે કર્મ છે એનું એ જ અગત્યનું છે. જેવું કર્મ કરશો એવું ભોગવશો અને એવા તમને ભ્રમમાં ઘાલશે કે તમને આર્થિક બરબાદ કરશે, સામાજિક બરબાદ કરશે, કુટુંબમાં બરબાદી લાવશે અને એવી વેમ ઘાલશે તો આખો પરિવાર વેરવિખેર કરશે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનું દુઃખ હોય તો ડોક્ટરને બતાવવું, હગાવાલાને બતાવવું, એને વાત કરવાની, કોઈ પણ અકામણ હોય તો વાત કરવાની, પાંચ જણા મિત્રોને કહેવાનું, પણ ચાહે અંધશ્રદ્ધામાં આવવાનું ને. અને ભોપા જો આખા દેહનું બધું મટાડી દેતા હોય તો હું કેશોદી આ સાહેબ બે તમે કોઈ ભોપાની બાધા રાખો અને અમે તમારે અહીંયા કોઈ પણ કામ ના કરા અને ચૂંટણીમાં ફોર્મ ભરા દીધા તો એ ભોપો હાસો. તો અમે ભોપા લઈને બેહી રહ્યા ને ભાઈ. તો હવારે હવારે 5 વાગે ઉઠીને રાતે ઊંઘાતા સુધી આમ માથામાં શેર ઝૂડ લઈને ફરવાનું કોઈ કારણ ખરું? તો ભલે ભોપો જ જીતાડી દે. એટલે ચાહે ભોપાની વાતરી જે ભોપા હોય માફ કરે, નકર પેલા પેલા આપણને ના નડે બહાર, બરાબર? એટલે આ માત્ર ભ્રમો છે, માત્ર કમાણી અને સાધન છે, ટોકા રસ્તા છે. લોકોની માનસિકતા એની સમજણ કેટલી છે, એની મગજની કેપેસિટી કેટલી છે એ નક્કી કરીને ભ્રમમાં ઘાલતા હોય છે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો જેનો જે નિષ્ણાત હોય એના કંધાવું, હગાવાલાનું હોય તો હગાવાલા કંધાવું, દખ થતું હોય ડોક્ટર કંધાવું, અને જે કઈ હોય એ પાંચ જણે થઈને એનું નિરાકરણ લાવવું.